નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની શું તમે જાણો છો ની સિરીઝ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, આપણે બધા સ્વર્ગ અને નર્કની વ્યાખ્યાઓ બાળપણથી જ સાંભળીએ છીએ કે સારા કામ કરવાવાળાને સ્વર્ગ મળે છે અને ખરાબ કામ કરવાવાળાને નર્ક મળે છે. આવા ઘણા કિસ્સાઓ તો આપણે બાળપણથી જ સાંભળતા આવ્યા છે, પરંતુ હકીકતમાં આ બંને જગ્યાઓ ક્યાં છે તે કોઈને ખબર નથી. પરંતુ એક એવી જગ્યા છે જેને નરકનો દરવાજો પણ કહેવામાં આવે છે. ખરેખર શું તમે જાણો છો કે આ નરકનો દરવાજો ક્યાં આવેલો છે અને કયા દેશમાં સ્થિત છે? નહીં તો ચાલો જાણીએ.
નર્કનો દરવાજો ક્યાં છે? નર્કનો દરવાજો તરીકે ઓળખાતું સ્થળ તુર્કમેનિસ્તાનમાં આવેલું છે. તુર્કમેનિસ્તાનના કારાકુમ રણમાં દરવાજા નામના ગામ પાસે એક ખાડો છે. છેલ્લા દાયકાઓથી આ ખાડામાંથી આગ ભભૂકી રહી છે. તેને આખી દુનિયામાં નર્કનો દરવાજો તરીકે ઓળખવામાં આવે છે. વાસ્તવમાં આ ખાડો, જેમાંથી સતત આગ ભભૂકી રહી છે, તે વાસ્તવમાં એક ગેસ ખાડો છે, જે મિથેન ગેસને કારણે બળી રહ્યો છે. કેવી રીતે બન્યો અગ્નિ ખાડો? ઘણા સમય પહેલા તુર્કમેનિસ્તાન સોવિયત યુનિયનનો ભાગ હતું. સિત્તેરના દાયકામાં કુદરતી ગેસ કાઢવાની દોડ ચાલી રહી હતી. અહીં કુદરતી ગેસના મોટા ભંડાર મળી આવ્યા. તે સમય દરમિયાન ઓગણીસો એકોતેરમાં અહીં એક વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ એટલો ગંભીર હતો કે બસો ઓગણત્રીસ ફૂટ પહોળો ખાડો બન્યો હતો, જેની ઊંડાઈ લગભગ પાસઠ ફૂટ છે, જેને આજકાલ લોકો નરકનો દરવાજો અથવા તો નરકનો દ્વાર કહે છે. આગ કેવી રીતે લાગી? આ અકસ્માતને કારણે મિથેન ગેસ સતત લીક થઈ રહ્યો હતો. આ લીકેજને રોકવા માટે વૈજ્ઞાનિકોએ એક યુક્તિ શોધી કાઢી. તેમણે ખાડા પર આગ પ્રગટાવી. વૈજ્ઞાનિકોએ વિચાર્યું કે ગેસ પૂરો થયા પછી આગ ઓલવાઈ જશે, પરંતુ આવું થયું નહીં. આગ હજુ પણ એવી જ રીતે બળી રહી છે. ખાડામાંથી એટલી ભયંકર જ્વાળાઓ નીકળે છે કે કોઈ તેની નજીક જવાની હિંમત પણ કરતું નથી. તેથી જ લોકો તેને નરકનો દરવાજો કહેવા લાગ્યા હતા.
તો દર્શક મિત્રો, આ હતી નરકના દરવાજાની એક અદ્ભુત અને થરથરાટી દાયકાઓ જૂની કહાની. એક એવી જગ્યા કે જ્યાં કુદરતી ગેસના ભંડાર, વૈજ્ઞાનિકોની યુક્તિ અને એક અકસ્માતે સર્જી દીધું એક અનોખું દ્રશ્ય, જે આજે પણ સતત આગની જ્વાળાઓ સાથે દુનિયાને ચકિત કરે છે. આવી જ રસપ્રદ અને અજાણી માહિતી સાથે ફરી મળીશું શું તમે જાણો છોની આગામી કડીમાં. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.